આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. શ્રાવણ માસનો આખો મહિનો પવિત્ર ગણવામાં આવે છે. આજથી ભગવાન શિવજીની પૂજા અર્ચના કરવાથી ખૂબ મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. શ્રાવણ મહિનો આખો પવિત્ર મહિનો કહેવામાં આવે છે. ખાસ કરીને ભગવાન શિવને બીલીપત્ર, અબીલ ગુલાલ, ભસ્મ લગાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. જ્યારે શ્રાવણ મહિનો ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ શ્રાવણ મહિનો સમગ્ર ભારતનો પવિત્ર મહિનો માનવામાં આવે છે. જ્યારે તમામ શિવાલયોમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે, જેથી શ્રાવણ મહિનો ખૂબ જ મહત્વનો હોય છે.
આપણા હિન્દુ ધર્મમાં સૌથી પવિત્ર માસ શ્રાવણ માસ છે. આ શ્રાવણ માસમાં દરેક જાતના નાના મોટા તહેવારો આવે છે. આ શ્રાવણ માસથી આપણા હિન્દુ ધર્મમાં તહેવારોની શરૂઆત થાય છે. આ શ્રાવણ માસમાં રાંધણ છઠ, શીતલા સાતમ, જન્માષ્ટમી, રક્ષાબંધન આવા મોટા મોટા તહેવારો આવે છે. આ માસમાં ભગવાન શિવજીનું આરાધન કરવાનું, ભગવાન મહાદેવજીનો અભિષેક કરવાનો, ભગવાન શિવજીનું પૂજન કરવાનું અનંત ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ માસની અંદર જેટલું બને એટલું ભગવાન મહાદેવનું પૂજન કરો, યજન કરો, અનંત પુણ્યની પ્રાપ્તિ કરે છે. ખાસ કરીને હરિહર ભગવાન મહાદેવના મંદિરમાં બેસી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી ઉત્તમ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં બેસી શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્તિ થાય છે. આ માસ પવિત્ર માસ છે. આ માસમાં જેટલું બને એટલું ભગવાનનું પૂજન, અભિષેક, યજન, યજ્ઞ, તપ જેટલું કરો એટલું ઓછું છે. આ આખા વર્ષનું આ માસમાં ભાથું કહેવાય. જેટલું કરો એટલું ભગવાન તમને અનંત પુણ્યની પ્રાપ્તિ.